એ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ વાલા બહેનો, જય સ્વામિનારાયણ. આપણે ઘણા ઘણા સ્ત્રી ભક્તોના જીવન ચરિત્રો આખ્યાનો સાંભળ્યા, પણ અતિ પ્રેમી, અતિ ભાવિક અને જેને પુરુષોત્તમ નારાયણ પણ મા કહીને બોલાવતા એવા રામાનંદ સ્વામી વખતના ખૂબ સારા સત્સંગી હતા જેતલપુરના ગંગામાં. એ જેતલપુરના ગંગામાં રામાનંદ સ્વામીના શિષ્ય હતા. અને આવા આવા જે મુક્તો છે ને વાલા બહેનો, જ્યારે સ્વામિનારાયણ ભગવાન પૃથ્વી પર આવ્યા ને ત્યારે ઘણાય મુક્તોએ અવતાર લીધો હતો. તો કોઈ સ્ત્રી રૂપે, કોઈ સંત રૂપે, કોઈ હરિભગત રૂપે પૃથ્વી ઉપરથી અક્ષરધામના મુક્તો આવ્યા હતા. માણકી ઘોડી પણ અક્ષરના મુક્ત હતા. અને જ્યારે પુરુષોત્તમ નારાયણ આવે અને પૃથ્વી પર આવે ને ગમે તે રીતે એને મહારાજનો યોગ થઈ જાય એવા આ બધા નિરાવરણ દ્રષ્ટિવાળા મુક્તો હતા. એટલે જ આપણા શાસ્ત્રમાં લખાણું કે જ્યારે હરિએ લીધો અવતાર ત્યારે પ્રગટ્યા મુક્ત અપાર. રાધા રમા જેવી કોઈ શક્તિ આવી ભૂતળ કરવાને ભક્તિ. જ્યારે ભગવાન પૃથ્વી પર અવતાર ધારણ કરે છે ત્યારે આવા મુક્તો પણ આવે છે. એ જ મહિલા એક મુક્ત હતા જેતલપુરના ગંગામાં, અને રામાનંદ સ્વામીના બહુ કૃપાપાત્ર હતા. અને શ્રીજી મહારાજની આજ્ઞા એ જ એનું જીવન એવા હતા. અને રામાનંદ સ્વામીનો ખૂબ ગંગામાં ઉપર રાજીપો હતો. ગુરુને પ્રસન્ન કરવા માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર અને બ્રાહ્મણ જ્ઞાતિમાં રામાનંદ સ્વામીના કૃપાપાત્ર શિષ્ય હતા ગંગામાં. બ્રહ્મ સ્થિતિવાળા હો, મુક્ત આત્મા. ગંગામાનો પ્રેમ ભાવને આધીન થઈને રામાનંદ સ્વામી અવારનવાર જેતલપુરમાં પધારતા અને ગંગામાને ઘરે ઉતરતા જ્યારે મારા સત્સંગમાં નહોતા આવ્યા ત્યારે, અને ઉપદેશની એવી વાતો કરતા અને ગંગામાને ઘરે કેટલાય બધા સાંભળવા માટે આવતા હતા. ગંગામાને ઘરે એક રાધા કૃષ્ણ દેવની મૂર્તિ હતી અને ગંગામાં એની સેવા પૂજા બહુ સરસ કરતા. એના પૂર્વજોની પરંપરાની રાધા કૃષ્ણની મૂર્તિ હતી અને ગંગામાં સદાવ્રત ચલાવતા, સત્સંગ કરતા અને ઘણી બાઈઓને સત્સંગ કરાવતા. પછી જ્યારે રામાનંદ સ્વામી સ્વધામ પધારી ગયા પછી સ્વામિનારાયણ ભગવાન અવારનવાર જેતલપુરમાં પધારતા અને ગંગામાની મોટી ઉંમર થઈ ગઈ હતી. તે પછી છે ને મહારાજ પણ ગંગામાને ગંગામાં કહેતા, એટલે સત્સંગમાં એનું ગંગામાં એવું નામ પ્રસિદ્ધ થયું. રામાનંદ સ્વામી ધામમાં ગયા ને તે ગંગામાં ગુરુ વૈયા ગયા, પછી ગુરુના વિયોગમાં કેવું તપ કરતા હતા. ઘઉંનો લોટ હોય ને એમાં પાણી નાખે અને પછી આમાં આમાં એને ડોઈ નાખે, એ રાબડું થઈ જાય ને એવું રાબડું એક આવું બાઉલ ભરી અને ઘઉંનો લોટ ડોયેલું એ રાબડું પી જતા. એક જ વખત બપોરે, આજ બપોરે કાલે બપોરે આવું તપ કરતા રામાનંદ સ્વામી ગયા ધામમાં. પછી એક વખત છે ને રામાનંદ સ્વામીએ સપનામાં દર્શન દઈને કીધું કે ગંગાબા, તમારે આવું હવે તપ નહીં કરવાનું. અને બીજું જે આ સહજાનંદ સ્વામી છે ને એ સર્વોપરી ભગવાન અવતારના અવતારી છે અને અક્ષરધામના અધિપતિ છે, પૂર્ણ પુરુષોત્તમ છે. એવો મહારાજનો જ્યારે ખૂબ મહિમા કીધો અને ગુરુના વચનમાં એવા વિશ્વાસવાળા ગંગા માએ તરત જ ગુરુની વાત ગળે ઉતરી ગઈ અને સ્વામિનારાયણ ભગવાનમાં સર્વોપરી ભગવાનનો ફટ દઈને નિશ્ચય થઈ ગયો ગંગામાને. એક જ વખત રામાનંદ સ્વામીએ સપનામાં દર્શન દઈને કીધું કે આ સર્વોપરી છે, તો સર્વોપરીની ભાવના મહારાજમાં એને તરત જ સર્વોપરી નિષ્ઠા થઈ ગઈ. અને મહારાજ અવારનવાર જેતલપુરમાં પધારે, ગંગામાનો ભાવ જોઈ અને 1864ની સાલમાં મહારાજે વિષ્ણુયાગ કરેલો જેતલપુરમાં. અને ગંગામાં એટલી બધી સેવા કરી, કારણ કે ગંગામાનું અંગ સેવાનું હતું અને બહુ ડાયા હતા, સમજણા હતા. એની આખી બાયુની ટીમ હતી, પોતે સમજણા બધી બાયુને સેવામાં જોડતા. અનાજ દળવું, ભળવું, સાફ કરવું, ખાંડવું, પછી સારી સારી સેવા, યજ્ઞ હોય તો કેટલી બધી સેવા હોય, બધી બાયુ ગંગામાને પૂછી પૂછીને સેવા કરતા. પછી તો ગઢડામાં, વડતાલ, અમદાવાદ જ્યાં જ્યાં મોટા સમૈયા થાય ને, અને એ સમૈયામાં પછી રસોડાની સેવા હોય, વણવાની સેવા હોય, દળવાની સેવા હોય, લાડુ બનાવવાની સેવા હોય, સાફસૂફી કરવાની સેવા હોય, એ બધી સેવા આ ગંગામાની આગેવાની નીચે થતી. અને બધી ઘણી બાઈ સેવામાં હોય એમાં મેન હતા ગંગામાં. પાછો વળી 1865ની સાલમાં મહારાજે 18 દિવસનો વિષ્ણુયાગ કરેલો, ત્યારે પણ સેવામાં ગંગામાં જ મુખ્ય હતા. આવી સેવા કરતા હતા મહિમાથી. બધાય બહેનોને જુદું જુદું કામ સોંપવું, જુદી જુદી સેવા કરવી. અને પાછું બધી સેવા કેવી કરે તો ભગવાનની સ્મૃતિએ સહિત કીર્તનો બોલતા, ભગવાનનું સ્મરણ કરતા કરતા કે જો બાયું એ અહીંયા મંદિરમાં ઉત્સવ સમયમાં સેવા કરવાની હોય અથવા તો તમે ઘરનું કામ ઘરે કરતા હો તો ભગવાનનું સ્મરણ કરતા કરતા ઘરનું કામકાજ કરવું, આવતા જાતા હાલતા ચાલતા ખાતા પીતા હે સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરતા કરતા કરવું, ભગવાનને વિસારીને એકેય ક્રિયા કરવી નહીં. આવો ઉપદેશ દેતા અને સેવા કરાવતા. આવા ભગવાનના પ્રેમી ભક્ત આ ગંગાબા હતા. કોઈને જો બાયુને ભૂત પ્રેતાદીનો ઉપદ્રવ થાય તો બાયુ કાંઈ દુઃખ હોય તો ગંગાબા પાસે આવે ને બધાયનું નિરાકરણ ગંગાબા કરતા. આવા એ મહાન હતા. ઘણા બહેનો જેતલપુર આજુબાજુના ગામડામાં, પછી ગઢડા, વડતાલ, જુનાગઢ જ્યાં જાય ત્યાં એ એના યોગમાં આવે એ પાકા સત્સંગી થતા, કારણ કે પોતાના હૃદયમાં ભારો ભાર મહિમા ભરેલો અને જેના હૃદયમાં જે હોય એ નીકળે ને. ગંગામાં ને બાયુની ભેગા થાય એટલે બધાય બાઈઓ ભેગા થાય એટલે ભગવાનની જ વાતો કરે. અને અવારનવાર બાયુનો સંઘ લઈને ગઢપુર જતા, ગંગામાની આગેવાની હોય અને ઘણા દિવસ ક્યારેક મહિનાઓ સુધી રોકાય અને જીવબા લાડુબાનો સમાગમ ગઢડા રહીને કરતા. અને બહેનોને સભામાં કે દર્શન વખતે વ્યવહારિક કામમાં બીજી ત્રીજી વાતો કરે ને તો તરત ટકોર કરતા કે જો અહીંયા મંદિરે આવ્યા છીએ, ભગવાનનું ભજન કરવા આવ્યા છીએ, ભેગા થઈને વ્યવહારિક વાતો કરવાની નહીં, જગતની વાતો કરવાની નહીં, અહીંયા આવ્યા છીએ તો આપણે ભજન કરી લેવું. અને ગંગામાં જે ટકોર કરે બધાને બહુ ગમતું. આવું ભજન કરવાનું, કરાવવાનું, સારું સારું શીખડાવવાનું અંગ ગંગાબાનું હતું. અને બાયુને એવો રૂડો ઉપદેશ આપતા કે આપે એ ભેગો ગળે ઉતરી જાય. ગંગામા પાસે ઘણી મિલકત હતી, એ બધી મિલકત સત્સંગને માટે એણે સમર્પિત કરી અને પોતે પોતાનું એક જે રહેવાનું ઘર હતું ઓરડી, એમાં મહારાજનું ભજન કરતા. ઘણી વખત એમાં મહારાજ જમેલા, મહારાજ એમાં બેઠેલા. જ્યારે આવે ત્યારે ગંગામાન ઘરે મહારાજ ઉતરતા, રામાનંદ સ્વામીને ઉતરેલું એ મકાન પ્રસાદીનું. તે એક દી બધા સંતોએ હરિભક્તોને કહેવરાવ્યું કે આપણે જેતલપુરમાં મંદિર કરવું છે, પણ મહાપ્રસાદીની જગ્યા મહારાજ જ્યાં જાજુ રહ્યા હોય, બેઠા હોય, રામાનંદ સ્વામી જ્યાં ઉતર્યા હોય, એ ગંગામાનું ઘર છે. આ જગ્યાએ જો મંદિર થાય તો પ્રસાદીની જગ્યા કહેવાય. તો તમે ગંગામાને સમજાવો ને. તે ડાયા ડાયા થોડાક હરિભક્તો આવ્યા, આવી ગંગામાને પગે લાગીને સમજાવે છે કે માં, હવે અમે તમને સારામાં સારી બીજી એક ઓરડી બનાવી દઈએ અને એ ઓરડીમાં બધી સગવડતા કરી દઈએ.
અને તમે એ ઓરડીમાં રહ્યો, પણ આ જગ્યા પ્રસાદીની છે ને તે મંદિર કરવા માટે આપો. ગંગામાં કે મંદિર જ્યાં કરવું હોય ત્યાં કરો, આ જગ્યા તો દિવ્ય પ્રસાદીની છે, તમારે મંદિર જ્યાં કરવું એના કરજો, મારા ઘરમાં નહીં. આ તો મારું પ્રસાદીનું ઘર છે. કેટલી વખત મહારાજ અહીં પધાર્યા, મેં કેટલી વખત મહારાજને જમાડ્યા, ગુરુ રામાનંદ સ્વામી કેટલી વખત અહીંયા આવ્યા, એને આ ઘરમાં જમાડેલા છે. આવું મારું પ્રસાદીનું ઘર હું પાડવા દઈશ નહીં. વળી થોડાક દી થયા ફરીને સમજાવ્યા આવ્યા, માં આ પ્રસાદીની જગ્યા છે, મંદિર એમાં થાય તો વધુ સારું. તમારે રહેવા માટે તો તમારે મકાન બનાવી દઈશ ને પછી રોજ તમે મંદિર થાય પછી એમાં દર્શન કરજો. કે ના હો ભાઈ, મારા ઘરની વાત કરવાની જ નહીં, આ પ્રસાદીનું ઘર હું જીવું ત્યાં સુધી મારે આમાં રહેવું છે. એમાં પુણ્યમ આવી. ગંગા માને નિયમ હતું દર પૂનમે કાળુપુર સ્વામિનારાયણ મંદિરે નરનારાયણ દેવના દર્શન કરવા પૂનમ ભરવા જાય. તે ગંગામાં તો સવારમાં ચાલીને જવાનું, તે થોડાક બાયુને હાલો બાયુ આજ તો પૂનમ છે, આપણે નરનારાયણ દેવના દર્શન કરી આવીએ. તે ગંગામાં તો અમદાવાદમાં નરનારાયણ દેવના દર્શન કરવા ગયા છે. અને આ કાયમ દર પૂનમની નિમિત્ત તે બધા હરિભક્તો અને સાધુ ભેગા થયા. હાલો કે ગંગામાં આવે ને બપોર થાય ત્યારે ઘર પાડી દે, પ્રસાદીનું એમ મારા એમ નહીં આપે. એટલે તો કોઈ ખોડા પર સીડ્યા ને કાટમાળ ઉતારવા માંડ્યા, નળિયા ઉતારવા માંડ્યા ને કોઈ દિવાલું પાડવા માંડ્યા ને ધબા ધબી ગંગામાનું ઘર પાડવા માંડ્યા ને ભીતડા પાડવા માંડ્યા, આવું કરવા માંડ્યા. અને બપોર થયા તો નરનારાયણ દેવના દર્શન કરીને ગંગામાં આવ્યા ને જોયું પોતાનું ઘર હતું, ઉપરથી કાટમાળ ઉતરી ગયેલો, નળિયા હેઠા ઉતરી ગયેલા, બધા ભીતડા પાડે. ત્યાં તો ગંગામાં આવ્યા અને મીંડ્યા ખીજાવા, અર અર પોટકું હેઠું મૂકતા કે આવ્યા. એ મારા રોયા, મારા પીટ્યા, અર અર મારું પ્રસાદીનું ઘર, એ તમારે કાંઈ ધંધો છે કે નહીં? મેં તમને ના પાડી હતી, મારું ઘર હું કામ પાડી દીધું? બધા દાંત કાઢે કે હશે માં હશે હશે, અરે હું હશે હશે મારું પ્રસાદીનું ઘર એમ બોલતા હતા ને. તે ત્યાં બાજુમાં એક બાવો રહેતો હશે કો, બાવો કે એ ગંગાબા, જો તમારા સાધુ, તમે બહુ તમારા સાધુના વખાણ કરો છો ને કે અમારા સાધુ આવવાના, અમારા સાધુ આવવાના, વાયર ઘેડીને રસોઈ આપવાનો, વાયર ઘેડીને જમાડો, જો જોઈ તમારા સાધુએ હું તમારું સારું કર્યું, તમે દર્શન કરવા ગયા ને ત્યાં તમારું ઘર પાડી દીધું. લ્યો એ આવા તમારા સાધુ ન કરો, એને જમાડ્યા કરો છો. ગંગામાં કે ઊભો રે બાવલિયા, ઓલા સાધુ હરિભક્તોને વડતા નહીં ભૂલી ગયા. અને હાથમાં ઓલું મકાન પાડેલું તો એક મોટી ઈંટ લીધી હો, ઈંટ લઈને કે ઊભો રે બાવલિયા, મારા સાધુને હું ગમે એમ કહું, એમ કરીને બાવાને વાહે દોડ્યા. મારા સાધુને ગમે એમ વઢું, ભલે મારું ઘર પાડી દીધું, મારા સાધુ તો છે બ્રહ્મની મૂર્તિઓ, તું અહીંથી ભાગી જા નકર નાખીશ હમણાં એક ઈંટ.
એમ કરીને ઈંટ લઈને વાહે ધોડ્યા. મારા સાધુનું ખબરદાર વાંકું બોલ્યો છો તો, મારા સાધુ છે બ્રહ્મની મૂર્તિઓ. બાવો તો ભાગી જ ગયો. આવા તો એ નિષ્ઠાવાળા હતા. કોક જો સાધુનું કે હરિભગતનું વાંકું બોલે ને તો એની વાહે ઈંટ લઈને થાય એવા આ જેતલપુરના ગંગામાં હતા. અને મહારાજને ખૂબ ભાવથી જમાડતા. પછી એ જગ્યાએ જ મંદિર થયું, ગંગામાં રહેવા માટે બીજું એક મકાન કરી દીધું, જેનું અત્યારે પણ ઓરડી છે. મહારાજ એક દી કે ગંગાબા, ગંગામાં અમને દીકરો કયો ને તો જ અમારે જમવું છે. અરે મને રામાનંદ સ્વામીએ દર્શન દઈને કીધું છે, તમે અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ છો, મારા ઈષ્ટદેવ છો પ્રભુ, તમને દીકરો કહેવાય કે નહીં તો અમારે જમવું જ નથી. માં દીકરો કયો તો જમવું છે. આમ મહારાજ હઠ કરતા હતા લાડથી. ત્યારે ગંગામાં પછી કે બેટા દીકરા જમવા પધારો. એટલે મહારાજ ભાવથી આવે અને ભક્તિ ભાવથી ગંગામાં એને જમાડતા. આવી ગંગામાંની ભક્તિ હતી. અનેક સ્ત્રીઓ ગંગામાના યોગમાં આવતા આવી ભાવવાળી ભક્તિ શીખ્યા હતા. ગંગામાની તો બહુ બહુ વાતો છે. અને ગંગામાના તો ઘણાય ઘણાય ચરિત્રો, કેવી કેવી મહારાજ વનવિચરણ વખતે આવેલા ને ત્યારે પણ ગંગામાને પહેલાં એવું નિયમ હતું કે રોજ એક સાધુ સંન્યાસી કોઈ બ્રાહ્મણ એને જમાડવા પહેલાં, મહારાજ આવ્યા પહેલાં. તો વનવિચરણ વખતે મહારાજ આવેલા ત્યારે પણ ગંગામાં એને ઘરે લાવી અને જમાડેલા. પણ મહારાજ તો એ વખતે ક્યાંય બહુ રોકાતા નહોતા, એટલે મહારાજને ઘરમાં પૂરી દીધા. મહારાજ કે ગંગાબાઈ મેં ઝાઝુ રોકાઈશું નહીં, અમારે તો દૂર દૂર વનવિચરણમાં જવું છે. એટલે ગંગામાં મહારાજને ઘરમાં પૂરી પહેલાં જમાડ્યા, પછી હાકળ બંધ કરીને પાણી ભરવા ગયા ને ત્યાં મહારાજ અદૃશ્ય થઈ ગયા. આવા વનવિચરણ વખતે પણ મહારાજે ગંગામાને દર્શન દીધેલા. તો અને એ ગંગામાની પૂજેલી રાધા કૃષ્ણની એની પરંપરામાં જે મૂર્તિ હતી તે મૂર્તિ પણ અત્યારે જેતલપુર મંદિરમાં ઘનશ્યામ મહારાજની બાજુમાં છે. ગંગામાં જે રહેતા હતા, જે ઘરમાં મહારાજ ઘણી વખત પધારેલા એની ઓવડી છે. અને મહારાજ એક વખત ઓલા કોઠલામાં સંતાઈ ગયા હતા, તે કોઠલો છે. અને પહેલાં વહેલાં જ્યારે ગોપાળાનંદ સ્વામી કહેતા ખુશાલ ભટ્ટ હતા ને, ત્યારે એ જેતલપુરમાં આવેલા, ત્યારે મહારાજની સાથે એ જમવા ગંગામાને ઘરે ગયેલા અને બે પાટલા નાખી અને એની ઉપર જમવા બેસાડેલા ગંગામાને એને ઘરે. આવા ઘણા ઘણા ચરિત્રો. ઓલા બેનાબા હતા, એને ઘરે એક ભૂત આવતું હતું, તેની ભેંસની પાડી હતી ને રોજ મેળા ચડાવી દે.
અને ગંગામાએ જઈને પાણી છાંટ્યું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, ગમે તે અવગું જીવ હોય ત્યાંથી વયો જાઓ. ગંગા એ બેનબાને ઘરે જે ભૂત હતું ને એણે ગંગામાને વાત કરી, તેના ઘરમાંથી ભૂત પણ ગંગાબાઈએ કાઢી મૂકેલું. આવા ઘણા ઘણા એ પરચાઓ મહારાજ જે ગંગાબાને આપેલા. ગંગાબા પણ મહાન મુક્ત હતા અને શ્રીજી મહારાજને ખૂબ રાજી કરેલા. તો વાલા બહેનો, આવા આવા સ્ત્રી ભક્તો આ લાખ બે લાખ વર્ષની વાત નહીં હો. મહારાજ જ્યારે હતા આજથી 200 વર્ષ પહેલાં, એ આ જેતલપુરનું નામ આવે એટલે બધાને સાંભળી જાય ગંગાબાનું જેતલપુર. અને જ્યાં દેવ સરોવરનો કિનારો છે, જ્યાં એક મહેલ છે, અને ત્યાં મહારાજે ઘણા ઘણા ચરિત્રો કરેલા છે. બાજુમાં ફૂલવાડી છે, એમાં પણ મહારાજ ઘણા ઘણા ચરિત્રો કરેલા છે બોરસલીના ઝાડ નીચે. આવા જેતલપુરમાં મહારાજે ઘણા ચરિત્રો કરેલા છે. એવું જેતલપુર ધામ, એ જેતલપુર ધામમાં આવા એક મહામુક્ત થઈ ગયા જેનું નામ હતું ગંગામા. તો આપણે કરોડો વંદન કરીએ ગંગામાને કે હે ગંગામા, તમે જેમ ભગવાનને રાજી કર્યા એમ અમે પણ ભગવાનને રાજી કરી શકીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ.